સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં કરજણ મંડળ સમિતિ દ્વારા શ્રીરામ જન્મભૂમિ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ નિમિત્તે અલગ અલગ ગામડાઓમાં કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષોની પ્રતીક્ષા અને સંઘર્ષ બાદ આવનારી 22 જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યા નગરીમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રીરામ તેમના મૂળ જગ્યા પર ભવ્ય મંદિરમાં બિરાજમાન થનારા છે, જેમાં ભારતના ખૂણે ખૂણે અયોધ્યા દર્શન માટે આમંત્રણ પાઠવવા હેતુસર અક્ષત કુંભ અભિમંત્રિત કરીને મોકલવામાં આવેલ, જેના ભાગરૂપે આંબોલી, ચોર્યાસી, ધોરણપારડી, આખોલ, કરજણ, ગલા કળશ યાત્રા દરેક ગામ ફરી તમામ રામભક્તો પણ જોડાયા હતા. દિનેશ પરમાર સાથે Banas Ratna News bureau report, Surat.